સોનું થયું ભયંકર સસ્તું. મિત્રો, સોનાના ભાવની અંદર હાહાકાર મચી ગયો. મિત્રો, આજે સોના તેમજ ચાંદીના ભાવને લઈને મિત્રો આવી ગયા મહત્વના mota samachar. મિત્રો, સોના ચાંદીના ભાવમાં આજે ખુશીના સમાચાર આવી ગયા છે, કારણ કે મિત્રો આજે ફરી એકવાર આજના દિવસમાં સોના તેમજ ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. જે મિત્રો દિવાળી બાદ દિવસે ને દિવસે સોના તેમજ ચાંદીના ભાવમાં મિત્રો ધીમી ગતિએ વધારો જોવા મળતો હતો, પરંતુ મિત્રો છેલ્લા ત્રણથી ચાર દિવસની અંદર મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં ધીમી ગતિએ મિત્રો ઘટાડો થવાનું ચાલુ થઈ ગયું છે. તો મિત્રો હવે આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ તેની વાત કરીએ તે પહેલા મિત્રો વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવને અસર કરતા પરિબળો કયા હોઈ શકે? તો મિત્રો વૈશ્વિક અનિશ્ચિતતાઓ અને વધતા ભૌગોલિક રાજકીય સંઘર્ષો વચ્ચે ઘણીવાર સલામત રોકાણ માનવામાં આવે છે. કોમ્યુનિટીની માંગ અને કિંમતોમાં વધારો થાય છે. ચૂંટણીની અમેરિકાની જે ચૂંટણી આવી તેના મિત્રો પરિણામો દ્વારા મિત્રો સોના તેમજ ચાંદીના ભાવને લઈને મિત્રો ફરી એકવાર મહત્વના સમાચાર આવી ગયા છે કે અમેરિકાની ચૂંટણી બાદ મિત્રો દિવસે ને દિવસે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થયો. તો હવે આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ તેની મિત્રો વાત કરીએ તો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીના ભાવ મિત્રો નેવું રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ નવસો ચાર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ મિત્રો નવ હજાર ને છેતાલીસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ નેવું હજાર ચારસો સાઠ રૂપિયા જોવા મળ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે એક કિલો ચાંદીના ભાવમાં મિત્રો આજે એકસો ને સાઠ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો આપણે આગળ વાત કરીશું કે આજે બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. તો મિત્રો વાત કરીએ તો આજે સોનાના ભાવની અંદર ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે આજે શું રહ્યા બાવીસ તેમજ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીએ તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર ચારસો ને એકવીસ રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલાનો ભાવ ચુમ્મોતેર હજાર બસો દસ રૂપિયા. તેમજ મિત્રો સો ગ્રામ સોનાના ભાવની જો વાત કરીએ તો સાત લાખ બેતાલીસ હજાર સો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર આજે એક હજાર ને ત્રીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો આપણે આગળ વાત કરીએ કે આજે ચોવીસ કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. તો મિત્રો ચોવીસ કેરેટ સોનાના એક તોલાનો ભાવ છે આજે સત્યોતેર હજાર એકસો ને નેવું રૂપિયા. જે મિત્રો કાલની તુલનામાં ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માંગતા હોય તો તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સની અંદર લખી દેજો, જેથી કરીને તમારા શહેરના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ મિત્રો મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.